તો આજે હું તમને લઈને આવી ગઈ છું કુર્તાસની કાઉન્ટરમાં, કેમ કે આખા કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં ક્યાંય પણ બરાબર રીતે પગ મૂકવાની જગ્યા નથી, કેમ કે એટલું કસ્ટમર્સનું રશ છે. એના પછી નવું નવું એટલું બધું માલ જસ્ટ આવ્યું છે બધા કાઉન્ટર્સમાં, તો બધા બિઝી છે. તમને કેસરિયા ટેક્સટાઇલ કંપનીનો લાઈવ હાલત બતાવવાની છું. થોડાક જ કાઉન્ટર્સમાં જઈને પહેલાં તો તમે આ કુર્તાના કાઉન્ટરમાં જોઈ લો કે હું તમારા માટે કુર્તાસના વીડિયો બનાવું તો કેવી રીતે બનાવું, કેમ કે આખું કાઉન્ટર એમ જ છે. હમણાં સુધી એટલું રશ હતું અહીંયા, હમણાં સાડા પાંચ છ વાગ્યા છે, હાલ કસ્ટમર બધું બુકિંગ કરાવીને નીકળ્યા છે, એટલે કસ્ટમર્સ માટે અહીંયા બધા એકથી એક કુર્તાના પ્રેઝન્ટેશન થયા છે. અમારા અહીંયા કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં તમને નાઇન્ટી નાઇન રૂપીસથી ફેશનેબલ કુર્તાસ મળી જશે. જો તમને દુકાન કરવી છે, જો તમને શોરૂમ કરવી છે, તો તમને શોરૂમના હિસાબથી, દુકાનના હિસાબથી, બધાના હિસાબથી તમને બહુ બધા વેરાયટીઝ અહીંયા મળી જશે. યસ, બધી વસ્તુ તમને સેટ વાઇઝ જ લેવી પડશે. જેમ કે આ કુર્તું છે, આનો જો સેટનો વાત વાત કર્યો તો આ સેમ સાઇઝ હશે અને બધા ડિફરન્ટ કલર્સ છે. આવી રીતે આ કુર્તો દેખાશે. લેગિન્સ જોઈએ તો લેગિન્સ પણ તમને કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં મળી જશે. તમને કંઈ પણ વસ્તુ લેવા માટે બહાર બીજા ક્યાંય જવાની જરૂર નથી. જો તમે ધારો કે તમને દુકાન કરવી છે તો આવી જાઓ સીધા કેસરિયા ટેક્સટાઇલ કંપની, મિલેનિયમ માર્કેટમાં છે. તો તમને કુર્તાથી લઈને, લેગિન્સથી લઈને, સ્કાર્ફ, દુપટ્ટો, three piece kurta, lehenga, bridal wear, saris, cotton sari, georgette sari, Jimmy Choo, all varieties બધું તમને અહીંયા જ વન સ્ટોપ સોલ્યુશન અહીંયા જ મળી જશે. તો શા માટે બીજે ક્યાંય જવાનું? ક્યાંય જવાની જરૂર નથી. હવે હું થોડું કૂદી કૂદીને આવું છું, કેમ કે બધી જગ્યા કલેક્શન્સ, એક તો શું છે, કસ્ટમર્સ આવીને બધું જોઈને ગયા અને પછી બુકિંગ કરાવી તો એ હિસાબથી માલ નીકળે છે, અને પછી નવો કલેક્શન આવ્યું છે તો બધું છે ને ભેગું થઈ ગયું છે એકસાથે, એટલા માટે એટલું બધું હોશપોશ તમને દેખાય છે. તો હું પણ એ હોશપોશમાં હું તમારા માટે વિડીયોઝ બનાવું છું, કેમ કે હું વિડીયોઝ બનાવવાનું છોડી ના શકું. હવે એક નવું સેગમેન્ટ છે જે કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં એડ થયું છે, એ છે આવા સ્ટાઇલિશ ગાઉન્સ. એમાં તમને વેસ્ટર્ન વેર ગાઉન્સ પણ મળી જશે, એમાં તમને ઇન્ડિયન વેર ગાઉન્સ પણ મળી જશે. હવે આવી રીતે બતાવવાનું મારો મતલબ એ છે કે તમે ઘેર જો, કેટલું ઘેર ને કેટલી ક્વોલિટી, આ ફ્રોક પહેરીને તમે પેલું ઘૂમર પણ કરી શકો છો, એટલો આમાં ઘેર છે. હવે આવી જઈએ આ થોડુંક ઇન્ડો વેસ્ટર્ન કલેક્શનના સાઈડ પર. આ જો કલેક્શન કેટલું બ્યુટીફુલ, કેટલું પ્રિટી અને કરેલું છે, અને નેક લાઇન પણ વીમાં એટલું પ્રિટી ડિઝાઇનિંગ કરેલી છે, એન્ડ ફિલિંગ આખી એની હેન્ડવર્ક જેવી જ આવે છે. કઈ કઈ હેન્ડવર્કના પણ પીસીસ તમને બહુ કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં મળી જશે, એ પણ ફક્ત ને ફક્ત મેન્યુફેક્ચરિંગ રેટમાં. હવે આ જોઈ શકો, અહીંયા તમે જોઈ શકો કુર્તોસના કાઉન્ટર છે, અહીંયા તમે જોઈ શકો લહેંગાઝના કાઉન્ટર છે, અને લહેંગાઝના કાઉન્ટરમાં કસ્ટમર્સ છે તો એ કાઉન્ટરમાં અમે જઈ ન શકીએ, કેમ કે મોસ્ટ ઓફ the કસ્ટમર્સને વિધાઉટ એના પરમિશન અમે કેપ્ચર નહીં કરીએ, કેમ કે બધા કમ્ફર્ટેબલ ના હોય.
હવે આવીએ આ કાઉન્ટરના તરફ. આવે અહીંયા છે ને થ્રી પીસ કુર્તીઝ મળી જાય છે. હવે થોડુંક દાદા સાથે વાત કરીએ. દાદા, તમારું નામ, આપકા નામ?
मेरा नाम दीपक है.
ગુજરાતી આવડે છે?
Yes ma'am.
Okay. આ કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં થ્રી પીસ કુર્તાસના અહીંયા આટલી બધી ભીડ શાના માટે લાગેલી છે?
આમાં આ નવું કલેક્શન આવ્યું છે અમારી પાસે અત્યારે થ્રી પીસમાં.
ઓકે, થ્રી પીસમાં નવું કલેક્શન આવ્યું છે. હવે થ્રી પીસ અમારા કેટલાથી સ્ટાર્ટ થાય છે અહીંયા?
ત્રણસો નવ્વાણુંથી લઈને લાસ્ટ સત્તરસો સુધી તમને મળી જશે.
ઓહો, સત્તરસો સુધી મળી જશે. વાવ, એટલે એટલામાં થ્રી પીસ એકદમ ડિફરન્ટ વેરાયટીઝ થ્રી પીસ મળી જશે.
ટોટલી નવું લુક આવ્યું છે અમારી પાસે મેમ.
ઓકે, અને આ પર્ટિક્યુલર કાઉન્ટર ઓનલી થ્રી પીસનું જ છે?
Only three piece.
Okay, એટલે તમે વિચારો, આ પર્ટિક્યુલર કાઉન્ટર ઓનલી થ્રી પીસનું છે અને આ બધા હમણાં નવા નવા જે કલેક્શન્સ તમે જોઈ શકો છો, જસ્ટ કેટીસી આવ્યા છે. એટલા ટાઈમમાં દાદા આ કલેક્શન્સ અહીંયા નવા નવા કલેક્શન્સ લોડ થતું હોય?
અમારા મેમ અઠવાડિયામાં અઠવાડિયા અઠવાડિયા દર અઠવાડિયે નવું નવું કલેક્શન આવતું જ રહે છે અમારી પાસે.
ઓકે ઓકે, એટલે દર અઠવાડિયા અહીંયા નવા નવા કલેક્શન્સ આવે છે. તો તમે વિચારી શકો કેમ, શાના માટે. બહુ વાર છે ને એવું થયું છે કે અમારો કલેક્શન જોઈને સ્ક્રીનશોટ લઈને કસ્ટમર્સ અમારા પાસે ડિમાન્ડ કરે, પણ એ સ્ટોક આઉટ થઈ જાય. કેમ કે તમે છે ને ડિમાન્ડ કરવા મોડું કરી દો તો પછી શું થાય, એના પહેલા બહુ બધા લોકો હોય જે લોકો આ વસ્તુ લઈ લે. કેમ કે અમારા જો વિડીયોઝ છે ને ઓલ ઓવર વર્લ્ડમાં બધા જોઈ છે, જેના માટે છે ને વિડીયોઝના જે કલેક્શન છે એને બહુ ઇમિડિયેટલી વેચાઈ જાય છે. ચલો, હવે જે કસ્ટમર છે લહેંગાના કાઉન્ટરથી આગળના કાઉન્ટર્સ પર ગયા છે, તમે જોઈ શકો એ કસ્ટમર આગળ ગયા છે. હવે તમને થોડુંક લહેંગાના કાઉન્ટરના તરફ એમ રેન્ડમ લઈને આવી આવી છું કે અહીંયા શું શું બ્યુટીફુલ લહેંગા અહીંયા આવ્યા છે. વિડીયોગ્રાફરને કહેશું કે થોડુંક આ બાજુ આવી જાઓ તો લહેંગા બતાવી શકું કે કેટલા બ્યુટીફુલ જો સાઈડર લહેંગાસ અહીંયા આવ્યા છે. ભૈયા, હવે આ વિષ્ણુભાઈ સાથે થોડું પૂછી લઈએ. તમને ગુજરાતી આવડે છે?
આ થોડો થોડો.
થોડો થોડો આવડે છે. ઓકે, यहाँ पे લહેંગે કિતને સે સ્ટાર્ટ હોતા હૈ?
ફોર ડબલ ફાઈવ છે.
ફોર ડબલ ફાઈવ, અને એટલે પાંચસો રૂપિયાથી અહીંયા લહેંગા સ્ટાર્ટ થઈ જાય. તમને એમાં સાઈડર ને બધું મળશે. ને આ મેમ આવ્યા છે હમણાં, તો મેમને ડિસ્ટર્બ નહીં કરીશ. મેમ, તમે એન્જોય શોપિંગ.
अच्छा मिलता है यहाँ पे।
યસ યસ, અચ્છા મિલતા હે ના. જો લે લેવા પહેલા મેડમે પોતાનું રિવ્યુઝ આપી દીધું. તમે ક્યાંથી આવ્યા છો?
અહીંયાના સુરત.
સુરતથી જ છો? પહેલી વાર આવ્યા છો કે રિપીટ?
मम्मी अहमदाबाद से आए हैं
ઓ, તમે અમદાવાદથી આવ્યા છો, એટલે ઘરમાં લગ્ન છે કે તમારી દુકાન છે?
शॉपिंग के लिए। ના, મેરેજ છે.
મેરેજ મેરેજ છે. તો પહેલી વાર આવ્યો છો? ઓકે, કેવું લાગ્યું કલેક્શન?
સારું છે.
સારું
પાણી પાણી આવે છે.
સરસ.
સારું સારું લાગ્યું.
બહુ સારું.
ચાલો, એટલે મેમ આવ્યા એના પહેલા જ રિવ્યુઝ આપી દીધા. Thank you ma'am, thank you. તમારી બહુ સુખી.
આપનું નામ?
મારું નામ છે મોમિતા અને તમારું નામ બોલો.
શાંતાબેન.
આમનું શાંતાબેન નામ છે. સ્પેશિયલી અમદાવાદથી આવ્યા છે લગ્ન માટે, કેસરિયા ટેક્સટાઇલ કંપનીથી ખરીદી કરવા માટે. તો તમે વિચારી શકો કે તમારા દુકાન હોય કે પછી લગ્નની ખરીદી કરવી હોય, અહીંયા આરામથી આવી શકો, કેમ કે અહીંયા તમને બધી વેરાયટીઝ મળી જવાના છે. મેમ, તમારું નામ?
મીતા.
નીતા મેમ, અને આ સુરતથી છે. Okay ma'am, thank you. ચલો, હવે આ કાઉન્ટર પર જઈએ, કેમ કે આ કાઉન્ટર પર તમે જોઈ શકો હમણાં છે ને, સોરી ફોર the ઇનકન્વિનિયન્સ, બધી જગ્યા બહુ બધું મેસ્ડઅપ છે, કેમ કે નવું બહુ બધું માલ આવ્યું છે. અને તમે જોઈ શકો છો કે આ વિડીયો ખાલી ચાર પાંચ મિનિટમાં કેટલા કસ્ટમર આવ્યા ને ગયા, આવ્યા ને ગયા. ખાલી પાંચ મિનિટમાં આટલું બધું થયું છે, તો તમે વિચારો આખા દિવસમાં કેટલા કસ્ટમર્સ અમારા અહીંયાથી લઈ જાય, તો માલ તો સ્ટોક આઉટ થશે જ ને. હવે આ બ્લાઉઝનો કાઉન્ટર છે. બ્લાઉઝ પર મેં વિડીયોઝ બનાવ્યા છે, ડેફિનેટલી જઈને એ વિડીયોઝ પણ જોજો. અને બ્લાઉઝના પણ જો આ નવા કલેક્શન જસ્ટ આવ્યા છે, કેમ કે બધા મોસ્ટલી બ્લાઉઝ છે ને પેલી બાજુ ખાલી થઈ ગયું છે, વેચાઈ ગયું છે. હવે આ બધા બ્લાઉઝીસ એ જગ્યા પર જઈને સેટ થઈ જશે, કેમ કે અઠવાડિયે અઠવાડિયે અમારે અહીંયા નવા નવા કલેક્શન્સ આવે ને કલેક્શન ચેન્જ થતા થાય. તો આ વિડીયો I hope સારું લાગ્યું હોય અને આગળ બીજા વિડીયો અને બીજા કલેક્શન જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તમે જોઈ શકો છો કસ્ટમર રશ, અહીંયા સાંજના છ વાગે આટલા રશ છે, તો તમે વિચારો મોર્નિંગથી કેટલું રશ થાય. ફરીથી મળું મારા નેક્સ્ટ વિડીયોમાં. પ્લીઝ ચેનલ કો share and subscribe. Thank you.
Sari kurti या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।